ભુજ તાલુકાના કુકમા ગામે આવેલ રામકૃષ્ણ ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી ગોબરથી વિવિધ ચીજવસ્તુઓ બનાવી વેચાણ કરી રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા ગોબરમાં મેંદા લાકડી અને ગોબર પાવડર મિશ્ર કરીને કાચો માલ તૈયાર કરી દીવડાઓ, તોરણ, રાખડી, ગણેશ મૂર્તિ, પૂજા થાળી, વોલપીસ, ઘડિયાળ, અરીસા અને સુશોભનની ચીજવસ્તુઓ જેવી લગભગ સિત્તેરથી પચોતેર પ્રકારની ચીજવસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે. ટ્રસ્ટના સંચાલક મનોજ સોલંકીએ જણાવ્યું હતું કે રામકૃષ્ણ ટ્રસ્ટ ગાય આધારિત ગ્રામ વિકાસના સૂત્ર સાથે કાર્યરત છે. તહેવારોમાં લોકો શુદ્ધ અને પ્રાકૃતિક ચીજવસ્તુઓનો ઉપયોગ કરે તે હેતુથી ગોબર આધારિત ઉત્પાદનોનું પ્રોત્સાહન આપવામાં આવે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા ગૌશાળાને આત્મનિર્ભર બનાવવા, સ્થાનિક રોજગારી તકો ઊભી કરવા અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા સતત પ્રયત્ન થઈ રહ્યો છે. રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા અનેક લોકોને પ્રશિક્ષણ આપીને તેઓને ગોબરથી ચીજવસ્તુઓ બનાવવામાં નિષ્ણાંત બનાવવામાં આવ્યા છે. આ પહેલથી ઘણા લોકો આત્મનિર્ભર બની રોજગારી મેળવી રહ્યા છે. આજકાલ ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગોબર આર્ટિકલ્સ અને ઉત્પાદનોની માંગ વધી રહી છે. ખાસ કરીને તહેવારના દિવસોમાં ગોબર દીવડાઓની લાખોની સંખ્યામાં માંગ ઊભી થાય છે. રામકૃષ્ણ ટ્રસ્ટની આ પહેલથી ગૌશાળાઓ દીવડાઓ અને અન્ય ચીજવસ્તુઓના વેચાણથી પોતાનું આર્થિક બોજ ઘટાડીને સક્ષમ બનતી જોવા મળી રહી છે, જે કચ્છ સહિત સમગ્ર ગુજરાત માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડે છે.
રામકૃષ્ણ ટ્રસ્ટ ગાયના સ્વાવલંબન માટે કામ કરે છે. ગાય આત્મનિર્ભર બને, ગાય બોજ નથી, ગાય આપણને જીવનનો આધાર છે. એ આપણી પરંપરા રહી છે ને એ પરંપરાને ફરીથી પ્રસ્થાપિત કરવા એક જે મુવમેન્ટ છેલ્લા દસ વર્ષથી ચલાવે છે, એમાં એક વિષય છે કે ગોબરમાંથી બનતા આર્ટિકલો, એટલે ગોબરમાંથી બનતી ઉત્પાદનો, અને એને ખાસ કરીને અમે તહેવારો નિમિત્તે, એટલે કે ગણપતિનો ઉત્સવ હોય તો ગોબરના ગણપતિ હોય, દિવાળી આવી છે તો કામધેનુ દિવાળી તરીકે ગાયના ગોબરમાંથી દીવડા બને, વોલપીસ બને, તોરણ બને, લક્ષ્મીજીની કે એની મૂર્તિઓ બને, એવા પ્રકારની વસ્તુઓ દિવાળીના તહેવાર નિમિત્તે પણ કેમ આપે આપી શકીએ. એવી જ રીતે રક્ષાબંધન આવે તો એની રાખડીઓ બનાવીએ. તો આ પ્રકારે તહેવારોની અંદર જે આપણી પવિત્ર વસ્તુ કેમ ગાય ગોબર છે પવિત્ર છે, પવિત્ર વસ્તુ કેમ બની અને દિવાળી એને તહેવારો આપણા પાછા પવિત્ર રીતે ઉજવાય, એનો એક અમે પ્રયાસ કર્યો છે, જેના માધ્યમથી ગાય પણ સ્વાવલંબી બને છે અને એ ગૌશાળાઓ પણ આત્મનિર્ભર બને છે. અને સ્વદેશીતાની જે આપણે અત્યારે પ્રધાનમંત્રીનો જે મેસેજ છે કે આ દેશ છે એ સ્વદેશીતા તરફ વળે, તો એના તરફનું પણ એક પ્રયાણ થાય છે. અને કુલ મળીને એક સ્વાવલંબનની એક પરંપરાગત ભારતની જે સમજ રહી છે કે ગામડું પોતે સમૃદ્ધ ગામડું બને. તો આવા બધા જ પ્રયાસો આની સાથે જોડાયેલા છે, એની પાછળનો હેતુ રહેલો છે. અને આજે અમે એવી પચાસ સો પ્રોડક્ટો ગોબરમાંથી બનાવીએ છીએ અને એની એક મોટી માંગ ઊભી થઈ છે. એનું અમે અહીંયા પ્રશિક્ષણ પણ આપીએ છીએ. તો કચ્છ લેવલે પણ ઘણા કારીગરોએ અમારી કારણે પ્રશિક્ષણ લઈને ઉત્પાદનો બનાવવાનું ચાલુ કર્યું છે. ગુજરાતમાં અને ભારતભરના લોકો પણ અહીંયા શીખ્યા છે. તો આજે હજારોની સંખ્યામાં દીવડાઓ બનશે અને એનું થશે. એવી જ રીતે સુશોભન માટેના વોલ પીસ, તોરણો પણ અનેક જગ્યાએ વેચ અને આને કરોડો ને લાખોની એક કિંમતની એક માર્કેટ આ દેશમાં ધીમે ધીમે એક ગોબર આધારિત ઊભી થવા જઈ રહી છે. એવી જ રીતે દૂધ, ઘી, માખણ, છાશની પણ એક વેલ્યુ પાછી ઊભી થાય અને આજે શુદ્ધ મીઠાઈઓ બને એના માટે પણ હવે આવા પ્રયાસો ચાલતા હોય છે કે એની મીઠાઈઓનું પણ એક અલગથી ગાય ગાયના દૂધ ઘીની મીઠાઈઓનું અલગ વેચાણના કેન્દ્રો પણ ધીમે ધીમે ઊભા થાય છે અને એની પણ એક માર્કેટ ઊભી થાય છે. આમ કરીને ગાયનો સર્વાંગીણ ઉપયોગ વધારવા માટે આ ટ્રસ્ટ છેલ્લા દસ પંદર વર્ષથી કામ કર્યું છે. એ ધીમે ધીમે હવે સમાજ સ્વીકૃત બન્યો છે.
મારું નામ નયનાબેન પ્રતાપપુરી ગોસ્વામી છે. હું કુકમામાં જ રહું છું ને છેલ્લા દસ વર્ષથી આ ટ્રસ્ટ સાથે જોડાયેલી છું અને હું ગોબરમાંથી બધી વસ્તુ બનાવીએ છીએ અમે. તો ગોબર કાચું ચાલીસ કિલા લઈએ, પછી એનામાં મેંદા લાકડી નાખીએ છીએ, ગોબર પાવડર નાખી મિક્સ કરી કાચો માલ તૈયાર કરીએ છીએ. પછી આ ડાયું હોય છે એની બધેની ડાયમાં અમે દીવડા બનાવીએ છીએ, તોરણ બનાવીએ છીએ, મોમેન્ટો બનાવીએ છીએ, બધી વસ્તુ અહીંયા બને છે. બધા અમે સાત લોકો કામ કરીએ છીએ અહીંયા. સાતોને બધાને રોજગાર મળે છે અને પેન્ટિંગનું કામ બારે કરાવીએ છીએ તો એ લોકોને પણ રોજગાર મળી રહે છે. ઓલ ગુજરાતમાં થાય છે અને બોમ્બે, અમદાવાદ, સુરત, રાજકોટ બધે જાય જ છે વસ્તુ અમારી.